ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તારીખ થઈ છે ત્રેવીસ જાન્યુઆરી અને વાર થયો છે શુક્રવાર. આજના દિવસે ગુજરાત રાજ્યનું વાતાવરણ કઈ દિશા તરફ આગળ વધી રહ્યું છે ખાસ કરીને તમને જણાવવાનું છે, કારણ કે બંગાળની ખાડી અને અરબ સાગર બંનેમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાત ઉપર વાતાવરણ છે બદલાતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને તમને વિવિધ મોડલોના ભાગરૂપે જણાવી દઈશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર માવઠાની અસર રહેલી છે, કયા જિલ્લાઓની અંદર છે એ અત્યારે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરી હવામાન વિભાગ દ્વારા છે ગુજરાતના ચારથી પાંચ એવા જિલ્લાઓ છે કે ત્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમાં તમારા ગામનું પણ નામ હોઈ શકે, તમારા શહેરનું પણ નામ હોઈ શકે. એટલા માટે આજનો આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો, જેથી કરી તમને પ્રોપર માહિતી મળી જાય કે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ કેટલા દિવસ સુધી વાતાવરણની અસર છે એ ઠંડી જોવા મળશે, તેની સાથે વરસાદ પણ જોવા મળશે અને માવઠાની અસરના કારણે ઝાપટા સ્વરૂપે વરસાદ પડવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને મિત્રો જે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે એમને વિનંતી છે, ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે હવેથી મિત્રો દરરોજ તમને નવી આગાહી જણાવી દઈશું. કારણ ગુજરાત રાજ્ય ઉપર ભારે પવન સાથે વરસાદની સ્થિતિ જે હાલ પૂરતી સર્જાણી છે એ અરબ સાગરના દરિયામાંથી, બંગાળની ખાડીમાંથી કે પછી ઉત્તર પર્વતીય ભારતની જે હારમાળા છે, ખાસ કરીને ઉત્તર ભારતના જે રાજ્યો છે, શ્રીનગર છે, જમ્મુ અને કાશ્મીર છે, આ સાથે મિત્રો નેપાળના જે વિસ્તારો છે ત્યાં હિમવર્ષા થઈ રહી છે, બરફની વર્ષા થઈ રહી છે, તેના કારણે વાતાવરણ ઠંડુ થયું છે અને એ વાતાવરણની અસર ગુજરાતમાં જોવા મળી છે. એની શું અસર થશે એ જણાવી દઈશું. સાથે ઈરાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને જે ઓમાનના દેશ તરફથી પવનો ગુજરાતના વિસ્તાર તરફ અથવા તો અરબ સાગર તરફ આવી રહ્યા છે એના વિશેની પણ તમને આજના વિડીયોની અંદર આગાહી છે એ જણાવી દઈશું. ખાસ કરીને મિત્રો આજનો આ વિડીયો તમે છે એ છેલ્લે સુધી જોવાની કોશિશ કરજો. અત્યારે વરસાદ પડવાને લઈને શક્યતા દર્શાવવામાં આવી રહી છે તો એ ઉત્તર ભારતના ચારથી પાંચ એવા જિલ્લા રાજ્યો છે કે ત્યાં વરસાદની ભારે માત્રામાં આગાહી દર્શાવવામાં આવી રહી છે. તેના પછી ગુજરાત તરફ પણ આગળ માહિતી જાણીશું, ગુજરાત રાજ્ય તરફ કઈ દિશા તરફથી આગળ વાતાવરણ છે એ બદલાતું જોવા મળશે. આજે મિત્રો ખાસ કરી ત્રેવીસ જાન્યુઆરી થઈ છે. ત્રેવીસ જાન્યુઆરી એટલે ગુજરાત રાજ્યની અંદર છે એ ગઈકાલે વરસાદની આગાહી હતી એ પ્રમાણે વરસાદ પણ પડ્યો છે. તમે અહીંયા મેપમાં જોઈ શકો છો, કચ્છ લાગુના વિસ્તારથી, સૌરાષ્ટ્રના પશ્ચિમી ભાગના વિસ્તારથી અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે તે આ લગભગ આ પટ્ટો છે એ પટ્ટાની અંદર વરસાદ છે જોવા મળ્યો છે. આજના વિડીયોની અંદર પાંચ ટોપિક આપણે છે કવર કરવાના છે. પહેલો જે ટોપિક છે કે કયા વિસ્તારોની અંદર વરસાદ પડ્યો છે. બીજો ટોપિક જે છે એની અંદર આપણે માહિતી મેળવશું કે ગુજરાત રાજ્ય ઉપર કેટલા દિવસ સુધી વરસાદ પડવાને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્રીજો ટોપિક છે કે અંબાલાલ પટેલ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે. આ દરેક જે માહિતી મળી રહી છે મિત્રો અત્યારે સોશિયલ મીડિયા આધારિત માહિતી છે, ખાસ કરીને તમે એના વિશેની પુષ્ટિ કરજો. હવે ચોથો જે પ્રશ્ન હશે કે ચોથા જે આપણે ટોપિક વિશે કવર કરવાની જે વાત છે એના વિશે વાત કરીએ તો એની અંદર આપણે મિત્રો એ માહિતી મેળવશું કે ગુજરાતની અંદર જ માહિતી છે વરસાદની છે કે પછી ભારત દેશના બીજા અન્ય રાજ્યોની અંદર પણ વરસાદ પડવાને લઈને શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. અને છેલ્લી અને પાંચમી કે મિત્રો બંગાળની ખાડીની અંદર શું ફરી વખત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે, જેના કારણે અત્યારે ડિસ જે વરસાદ પડવાની શક્યતા છે કે નહીં એ દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવી દઈશું. ખાસ કરીને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો તો અરબ સાગરના દરિયાની અંદર આ જે પટ્ટો છે કે ઓમાન તરફથી અને મસ્કટના જે દેશો છે તે તરફથી વરસાદ ઓમાન તરફ આગળ વધી રહ્યો, જે વરસાદની આગાહી હતી એ ભારે પવનો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે અરબ સાગરની અંદર જોવા મળ્યા. ત્યાર પછી બીજી માહિતી જે આવી રહી છે તેની અંદર ઉત્તર ભારત તરફથી પણ મધ્ય ભારત તરફ આગળ વધતી એક વરસાદી સિસ્ટમ છે અને ગુજરાત નજીક પણ આવતી વરસાદીય સિસ્ટમ છે. તો આ પ્રકારે બંને તરફથી ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર છે એ માવઠાની અસર જોવા મળશે, જેના કારણે ખેડૂતોને રવિ પાકની અંદર જે નુકસાની થવાની શક્યતા છે એના વિશેની માહિતી મળી રહી છે. કારણ કે અત્યારે ખેડૂતો છે રવિ પાકની સિઝનનો જે છે એ લાભ લેતા હોય છે, પરંતુ આ લાભમાં પણ અત્યારે છે એ ઘણું બધું નુકસાન થવાની શક્યતા રહેલી છે. આ મેપ તમે જોઈ શકો છો, જેમાં આઇકોન મોડલ અને જીઆઈ જીએફએસ મોડલ સાથે ઈસીએમડબલ્યુએફ મોડલની પણ આગાહી આપણે જાણીશું, પરંતુ અત્યારે જીએફએસ મોડલ અને આઇકોન મોડલની વધારે માહિતી મેળવશું. આઇકોન મોડલમાં તમે જોઈ શકો છો ઓમાન તરફથી કરાચી અને ગુજરાત તરફના જે અરબ સાગરના દરિયાની વિસ્તાર છે, અરબ સાગરનો જે પટ્ટો છે એ પટ્ટાની અત્યારે અંદર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે જોવા મળી છે, તેના કારણે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. હવે મિત્રો ગુજરાત રાજ્યની અંદર ફરી વખત રેસ્ટ રેઇન ફોલ ડિસ્ટર્બન્સની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા સુધીના જે ચાર એવા જિલ્લાઓ છે કે તેની અંદર વરસાદનું પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે મિત્રો બાવીસ તારીખનું આ અનુમાન છે. હવે ત્રેવીસ તારીખની આગાહી જોઈએ તો ત્રેવીસ તારીખના રોજ ગુજરાત તરફ જે કચ્છ છે, બનાસકાંઠા અને પાટણ આ ત્રણ એવા જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, જ્યાં છૂટાછવાયા સાથે ગાજવીજ સાથેનો વરસાદ પણ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો અત્યારે શિયાળાની સિઝન શરૂ છે, શિયાળાની ઋતુ ચાલે છે, પરંતુ એમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ તમામ જે જિલ્લાઓ છે એની અંદર વરસાદ પડવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારનું જે વાતાવરણ દર્શાવવામાં આવી રહ્યું છે એ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓને અસર પહોંચાડી શકે તેવી પરિસ્થિતિ સર્જાતી જોવા મળશે.
કારણ કે અત્યારે અરબ સાગરના દરિયામાંથી ભેજનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે અને બીજી તરફ જોઈએ તો બંગાળની ખાડીની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે. આ સાથે ઘણા બધા એવા તમને જે છે એ સમાચાર મળતા હશે કે ગુજરાતની નજીક એક વાવાઝોડાની અસર જોવા મળી રહી છે, પરંતુ મિત્રો આ વાવાઝોડાની અસર ગુજરાત નજીક નથી, એ બંગાળની ખાડી અને દરિયા ભાગની વચ્ચે એટલે કે દક્ષિણી ભારતના જે વિસ્તારો છે જેમાં શ્રીનગર છે, માફ કરજો મિત્રો, જેમાં તમિલનાડુ છે, ચેન્નઈ છે, પોંડુચેરી છે, તેમજ બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈથી લઈ અને ઉપરના જે મધ્ય ભારત તરફના વિસ્તારો છે, આંધ્રપ્રદેશ છે, એવા વિસ્તારોની અંદર, એવા રાજ્યોની અંદર છે એ વાવાઝોડાની અસર છે એ સર્જાઈ શકે છે. પરંતુ એ vavazodu મિત્રો કાં તો પચીસ જાન્યુઆરી પછી અને પચીસથી એકત્રીસ જાન્યુઆરી વચ્ચે જોવા મળશે અથવા તો ફેબ્રુઆરી મહિનાની અંદર છે એ માહિતી સ્વરૂપે વાવાઝોડાની અસર છે જોવા મળી શકે છે. આ પ્રકારની અત્યારે સૌથી મોટી આગાહી છે સામે આવી રહી છે. હવે મિત્રો ગુજરાત રાજ્યમાં ભર શિયાળે વાદળો મંડરાયા છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદનું આગમનનું એલર્ટ છે એ હવામાન વિભાગે જાહેર કર્યું છે. આજે કેટલાય જિલ્લાઓમાં ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથેના વરસાદની આગાહીની માહિતી જણાવીએ તો આ સાથે હવામાન વિભાગ દ્વારા નાવકાસ્ટ બુલેટિન જાહેર કરી અને આગામી ત્રણ કલાક કયા કયા વરસાદ પડશે તેની આગાહી વ્યક્ત કરી છે. દસ વાગ્યા સુધીના જિલ્લાઓની આગાહી જોઈએ તો દસ વાગ્યા સુધીમાં હવામાન વિભાગ દ્વારા હાલ નાવકાસ્ટનું જે બુલેટિન જાહેર કર્યું છે, જેમાં આઠ વાગ્યાથી લઈ અને આગામી ત્રણ કલાક માટે રાજ્યમાં વરસાદ પડશે. તેના તેમાં કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણ છે, એમાં યલો એલર્ટ જાહેર કરતા વરસાદ હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. માવઠાની અને ઠંડીની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતના વાતાવરણમાં ફરી એક વખત પલટો આવવાની શક્યતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના પગલે જોવા મળી રહી છે. જેમાં મિત્રો ગુજરાત રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ જિલ્લાઓમાં માવઠું ચાલી રહ્યું છે. આ વિસ્તારોમાં વીજળીના કડાકા સાથે હળવો વરસાદ થઈ શકે છે. સંભવિત વરસાદને કારણે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું અને મહત્વની વાત એ છે કે દરિયામાં પવનની ગતિ વધુ રહેવાની શક્યતા હોવાથી માછીમાર ભાઈઓને આગામી બે દિવસ સુધી દરિયો ન ખેડવા માટેની સૂચના પણ આપવામાં આવી છે. તો બીજી તરફ હવામાન વિભાગ દ્વારા જે આગાહી દર્શાવવામાં આવી રહી છે એના વિશેની તમને માહિતી જણાવી દઈએ તો હવામાન વિભાગ દ્વારા ડાયરેક્ટર જે કે દાસ છે એમણે જણાવ્યું છે કચ્છ, બનાસકાંઠા અને પાટણમાં માવઠું રહેશે, વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા રહેશે અને યલો એલર્ટ સાથે આ આગાહી જાહેર કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠું રહેવાની શક્યતા પણ પૂરેપૂરી છે અને આગામી ચોવીસ કલાક બાદ બે દિવસ ઠંડીનું જોર પણ વધશે. અને આ સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા જે લેટેસ્ટ આગાહી દર્શાવવામાં આવી, જેમાં મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદમાં સોળ ડિગ્રી તાપમાન પહોંચ્યું, નલિયામાં છે એ સૌથી નીચું તાપમાન એટલે કે દસ પોઈન્ટ ચાર કચ્છ નલિયાની વાત કરવામાં આવે છે. ગાંધીનગરમાં પણ સોળ ડિગ્રી તાપમાન નોંધાણું છે અને આ સાથે માછીમાર ભાઈઓને પણ બે દિવસ દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. એક તરફ ખેડૂતો માવઠાની આશંકાથી ચિંતિત છે, તો બીજી તરફ મિત્રો શહેરીજનો હવે કડકડતી ઠંડી માટે તૈયાર રહેવું પડશે, કેમ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થયા બાદ રાજ્યમાં લઘુત્તમ તાપમાન એટલે કે મિનિમમ જે તાપમાન છે એ નીચું જશે હજી પણ, અને જેને કારણે આગામી બે દિવસ હાડ થીજવતી ઠંડીનો અનુભવ પણ થશે. સાથે મિત્રો માવઠાની અસરના કારણે ગુજરાત ઉપરાંત પાડોશી રાજ્યમાં રાજસ્થાન પણ જોવા મળી રહ્યું છે. રાજસ્થાનમાં છ જિલ્લામાં માવઠાની આગાહી વ્યક્ત કરવામાં આવી અને આ ઉપરાંત આગામી અઠવાડિયા દરમિયાન કમોસમી વરસાદ પડવાની શક્યતા પણ રહેલી છે. આગામી ચોવીસ કલાક બાદ બે દિવસ રાજ્યમાં ઠંડીનું જોર છે એ વધશે, બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન ઘટશે અને ત્યારબાદ ફરી વખત લઘુત્તમ તાપમાનની અંદર વધારો થવાની શક્યતા રહેલી છે. આ સાથે મિત્રો અમદાવાદ, અમરેલી, વડોદરા, ભાવનગર, ભુજ, દાહોદ, દમણમાં, ડાંગમાં, ડીસામાં, દીવમાં, દ્વારકા, ગાંધીનગર, કુંડલા, નલિયા, ઓખા, પોરબંદર, રાજકોટ અને સુરત અને વેરાવળ આટલા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર લઘુત્તમ તાપમાનની અંદર છે એ લગભગ દસ ડિગ્રી સેલ્સિયસથી વીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચેનું તાપમાન રહેલું છે. આ પ્રકારની અત્યારે સૌથી મોટી માહિતી મળી રહી છે.